દાહોદમાં રેલ્વે પ્રોજેક્ટ અંતર્ગત લોકાર્પણ કાર્યક્રમને લઈને પ્રભારી સચિવશ્રી રેલવે વર્કશોપની મુલાકાત લીધી. દાહોદમાં વડાપ્રધાનશ્રીના આગમન પૂર્વેની તૈયારીના ભાગરૂપે રેલવે પ્રોજેક્ટ અંતર્ગત લોકાર્પણ કાર્યક્રમને લઈને નિરીક્ષણ માટે પ્રભારી સચિવશ્રી રાજકુમાર બેનીવાલએ રેલવે વર્કશોપની મુલાકાત લીધી હતી. પ્રભારી સચિવશ્રી રાજકુમાર બેનીવાલે દાહોદ રેલવે વર્કશોપની મુલાકાત દરમિયાન રેલવે ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન કારખાનાનું આંતરિક નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન પ્રભારી સચિવશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને વડાપ્રધાનશ્રીના વર્કશોપના લોકાર્પણ કાર્યક્રમને ધ્યાને રાખીને જરૂરી સૂચનો આપવાની સાથે માર્ગદર્શન આપ્યું હતું. રેલવે અધિકારીશ્રીઓ દ્વારા ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટ અંગેની પ્રાથમિક જાણકારી આપીને વડાપ્રધાનશ્રીના આગમન સમયે કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે એ જણાવ્યું હતું. આ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી Devendrasinh Meena, chief workshop manager Shri Manishkumar Goyal સહિત રેલવેના સિનિયર અધિકારીશ્રીઓ સહિત અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કિશોર ડબગર, દાહોદ.